આગળ વાત કરીએ, લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે વિવિધ રાજકીય પક્ષો અને ઉમેદવારો મતદારોને રીઝવવા માટે પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે. ત્યારે કચ્છની પ્રજા આગામી સમયમાં કયા મુદ્દાઓને લઈને મતદાન કરશે તે અંગે Nirmana News સાથે ખાસ વાતચીત કરી હતી, તેમજ ઉમેદવારો પાસેથી કઈ અપેક્ષાઓ છે તે અંગે પણ વાત કરી હતી. તો કચ્છની જનતા railway, international airport, infrastructure development તેમજ સ્વચ્છતા અને પ્રવાસન ક્ષેત્રોના વિકાસ તેમજ સ્થાનિક મુદ્દાઓના ઉકેલને ધ્યાનમાં રાખીને મતદાન કરશે તેવું જણાવ્યું.
ભારત એ લોકશાહી દેશ છે અને લોકશાહીનું પર્વ આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે સૌપ્રથમ તો દરેક મતદારોને મારે વિનંતી છે કે એમને મતદાન કરવું જોઈએ. રહી વાત મતદાનના સંદર્ભમાં શું હકીકતો ધ્યાને રાખવાની, હું કચ્છની વાત કરીશ તો Kutch એક વિકાસના કદમ ઉપર તો છે, વિકાસ થઈ પણ રહ્યો છે, પરંતુ વિકાસ થયા પછીનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અથવા તો જે ફેસિલિટી હોવી જોઈએ એમાં ક્યાંક ઉણપ દેખાઈ રહી છે. તો આવા સંદર્ભમાં આપણો મત એ રીતે આપણે આપવો જોઈએ કે જેથી કરીને આપણું Kutch જે વિકાસના પથ ઉપર છે તેમાં આપણને વિશેષ સગવડો મળે તે રીતે આપણે આપણો મત આપવો જોઈએ. વધુમાં જ્યારે મતદાન કરવા જઈએ ત્યારે ઉભેલા ઉમેદવારોને પણ આપણે જોવા જોઈએ, એમનું ભૂતકાળ પણ જોવું જોઈએ, સાથે સાથે એમની જે ક્વોલિફિકેશન છે એ પણ જોવું જોઈએ અને ભવિષ્યમાં તેઓ પોતે ચૂંટાયા પછી આપણા માટે કેટલું કરી શકે એમ છે તે પણ હકીકત જોવી જોઈએ. ભુજમાં કહું તો ભુજમાં પણ વિકાસ નથી તેવું નથી, પણ પ્રશ્નો પણ ઘણા છે. ભવિષ્યમાં એ બધા પ્રશ્નોનો ઉકેલ જ્યાં રાજ્ય સરકારની જરૂર ત્યાં રાજ્ય સરકાર મારફતે અને સેન્ટ્રલ મારફતે જરૂર ત્યાં સેન્ટ્રલ મારફતે કરી શકે એવા નેતાને આપણે ચૂંટવા જોઈએ.
સૌથી પહેલે તો હું આપના માધ્યમથી દરેકે દરેક ભારતના નાગરિકને અપીલ કરવા માંગીશ કે મતદાન અવશ્ય કરો અને એ 5 વર્ષમાં એક વખત જે આપણે અધિકાર મળે છે એ અધિકારનો ઉપયોગ કરી અને સારા લોકોને ચૂંટવો જોઈએ. મારા મતે જે ચૂંટણી થાય છે એ વિકાસના નામ ઉપર થવી જોઈએ. આપણી શિક્ષાની વ્યવસ્થા કેવી છે, આપણા સ્વાસ્થ્યની વ્યવસ્થા કેવી છે, આપણા રોજબરોજની જિંદગી કેવી છે, મોંઘવારી, એ બધા મુદ્દાને ધ્યાનમાં લઈને આપણે મત આપવો જોઈએ. ખાસ કરીને જ્યારે લોકસભાની ચૂંટણી છે અને આપણે આપણા પ્રધાનમંત્રી આપણા સાંસદના માધ્યમથી ચૂંટવાના છે, ત્યારે આ ચૂંટણીમાં દરેકે દરેક મુદ્દો ખૂબ જ અગત્યનો હોય છે. કેમ કે એક વખત આપણે વોટ દઈ અને પછી 5 વર્ષ કોઈની પાછળ ભાગવું પડે એવા નેતાઓને ન ચૂંટતા હું આપને માધ્યમથી દરેકે દરેક લોકોને વિનંતી કરીશ કે જે તમારા માટે કામ કરતા હોય, જેણે તમારા વિસ્તારમાં સારા કામો કર્યા હોય, જે લોકોની વચ્ચે રહી અને લોકોની સમસ્યાઓમાં એમની સાથે ઊભા રહ્યા હોય એવા લોકોને ચૂંટી અને તમે સંસદમાં મોકલજો. જેનો આપણે ફાયદો એ થશે કે એવા લોકો, સારા લોકોને ચૂંટશું તો એ સારા લોકો આવનારા 5 વર્ષમાં સારા કાયદાઓ બનાવશે, સારી યોજનાઓ બનાવી અને આપણા માટે વિકાસના અને આપણા આવનારી પેઢી, જે બાળકો છે એમના માટે સારા કામો કરે એવા લોકોને જ મારા મતે આપણે ચૂંટવું જોઈએ, નહીં કે અન્ય કોઈ મુદ્દાઓને ધ્યાન લેતા હોય. તો મારા મતે જે સારા લોકો છે, વિકાસના કામો કરતા હોય અને એવા લોકોને જ ચૂંટવું જોઈએ.
લોકસભા ચૂંટણીમાં મતદાન જાગૃતિ અભિયાન હેઠળ વિવિધ સ્વરૂપે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ મતદાન જાગૃતિ અભિયાનમાં મહેસાણા દૂધસાગર ડેરી પણ જોડાઈ છે અને ગામડામાં રહેતા પશુપાલકો પણ